પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત પ્રવાસના બીજા દિવસે જામનગરમાં વનતારાની લીધી મુલાકાત. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવની પૂજા અર્ચના કર્યા બાદ મંદિર ટ્રસ્ટની બેઠકની કરશે અધ્યક્ષતા. આવતીકાલે સાસણ ગીરમાં વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડેની ઉજવણીમાં થશે સામેલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મહેસાણાના વિજાપુરમાં શ્રી ગોવર્ધનનાથજી મંદિરમાં મૂર્તિનું કર્યું સ્થાપન. મૂર્તિ સ્થાપના બાદ શ્રીનાથજીની યોજાઈ શોભાયાત્રા. ગૃહમંત્રીએ શેઠ જીસી હાઈસ્કૂલમાં વિદ્યાભવન અને સાંસ્કૃતિક ભવનનું કર્યું લોકાર્પણ. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે સુરતમાં ગુજરાતના સૌથી મોટા રેલવે અંડરપાસ બ્રિજનું કર્યું લોકાર્પણ. પાંચસો બે મીટર અંડરપાસથી સાઠ હજાર વાહન ચાલકોને ટ્રાફિકમાંથી મળશે રાહત. વાહનોના ધુમાડાને દૂર કરવા અને ઠંડક માટે અંડરપાસમાં લગાવાઈ અતિ આધુનિક સિસ્ટમ. ઉત્તરાખંડના ચમોલીમાં બચાવ અભિયાનમાં વધુ ત્રણ મૃતદેહ મળી આવ્યા. ફસાયેલા એક શ્રમિકની યુદ્ધ સ્તરે શોધખોળ ચાલુ. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ બચાવ અભિયાન અંગે કરી સમીક્ષા બેઠક. બે અલગ અલગ રાજ્યના મતદાતાના હોઈ શકે છે સમાન એપિક નંબર. ચૂંટણી પંચે કરી સ્પષ્ટતા. એપિક નંબરનું સમાન હોવું એ છેતરપિંડી નથી. ભવિષ્યમાં આ પ્રકારની છેતરપિંડીથી બચવા પ્રત્યેક મતદાતાને મળશે યુનિક એપિક નંબર. બ્રિટન પહોંચેલા યુક્રેની રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી આજે યુરોપીય દેશોની સમિટમાં થશે સામેલ. બ્રિટન સાથે બે પોઈન્ટ ચોર્યાસી અરબ ડોલરના લોન એગ્રીમેન્ટ પર પણ બની સહમતિ. અને આજથી પવિત્ર રમઝાન માસનો પ્રારંભ. આજે પ્રથમ રોજાએ બજારોમાં જોવા મળી ખરીદીની ધૂમ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ રમઝાનની પાઠવી શુભેચ્છા. પીએમએ કહ્યું, આ પવિત્ર મહિનો ચિંતન, કૃતજ્ઞતા અને ભક્તિનું પ્રતીક. ચેમ્પિયન્સ ટ્રોફીમાં પચીસ વર્ષ બાદ બીજી વાર ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ટક્કર. ન્યૂઝીલેન્ડે ટોસ જીતી બોલિંગનો લીધો નિર્ણય. આજે જીતનાર ટીમ ઓસ્ટ્રેલિયા સામે રમશે સેમીફાઇનલ.